એટલે એડમ ઈયળો બિયળો જબર પડી હે અને કુંડીએ બધું ખોદ નાખ્યું હે. પાવા આવી ગયા હે, કોક કરવું પડશે સેટિંગ.
લાલભાઈ
હા કાળુભા,
હેડો ઘરે નહીં આવું.
કેટલા વાગ્યા આવી?
અરે આ વાગ્યા તો બુડો એક વાગ્યો, ખાવાનો ટાઈમ થઈ ગયો. ભૂખ ને ભૂખ લાગી નહીં તમને?
હાલ લેવડો ભરો હડો, લેવડો બીજું કાલ કરશું.
હેડો બીજું કાલ કરજો. આખો દાડો મહેનત કરી કરી મરી જાઓ.
હા લેવડો ઘરે જઈએ ત્યાં. એટલે કાળુભા એડામાં આવવાનું તો ભલી વાર નહીં, અને પાણી પાવા આવી ગયા હે. મશીન બશીન મેલ્યું નહીં?
મશીન તો મેલ્યું આપડે કેનાલ ઉપર, પણ ફૂટબોલ લાવવાનો હોય ને પૈસા હે નહીં. ટોટલ લાવવાના, ટોટિયા ભૂંડિયા ખાઈ ગયા.
થોડો કોક કરો ને, એડા તો કેવા બગડે હે, જબરજસ્ત થાય. ઈયળો ને બિયળો જબરું પડી, દવા લાવવી પડશે, જબર કરી છે.
તો આપડે મશીન તો પડ્યું કેનાલ ઉપર, પણ ટોટા લાવવાના ને ફૂટબોલ લાવવાનો, પૈસાનો ચે મેર આવે તો લાઈન ચાલુ કરીએ. પેલા તમારે પાઈ લ્યો, પછી હું પાઈ દઉં.
લેવડો કાળુભા, વનભાન બોરે પાણી પીતા આવીએ આપણે.
પણ વનુપાન બોર તો ચોપો વાખેલો, લોક મારીને જાય રહ્યા ઘરે જાય તો.
ના ના ખુલ્લું, હમણાં હું આવ્યો તો અહીં ના જ આવ્યો. લેવડો કાળુભા જઈએ અંદર.
લાલભા અમને તો દરવાજો ને બરવાજો બધું જબરું બનાવ્યું.
જો ખરી કાળુભા, વનુભાનું તો આયોજન જ અલગ હે. બોર બોર
હા, ઓબા અને લેબુડી લેબુડી જબરું આવ્યું અમને તો.
જહ તહ કર્યું. લેવડો આપણે પાણી પીને જતા રહીએ.
ચાલો તમે પાણી પી લઈએ.
લ્યો કાળુભા પી લો તમે પેલા. વનુભા દેખાતા નહીં પણ
વનુપાન પાણી બોણી ચાલુ લાગે પેલી બાજુ, નકર વાય નો જ વાય આખો દાડો.
જોત ખરી યાર, વનુભાન જબરું કર્યું ને બધું.
લે હેડો તને જવું કર બાજુ હવે.
જો જો ઘડી કમ વનુભાની વાડી તો જો. લે કાળુભા, વનુભા તમે દેખાતા નહીં, તાન ક્યાં ગયા છે?
અરે લાલભાઈ તો પેલી બાજુ પાણી બોણી ચાલુ લાગે છે કાજુ.
અને કાળુભા કેરીઓ આવી જબરજસ્ત.
ચકણ હે લાલભા?
એટલે આપણો શિયાળામાં કેરીઓ આવતી છે, હું તો મજાક કરવા.
અલે આ પુડો તમે એ
જબરું ભણો વનુભા. લે વનુભા, લે અમે હો
અલે વનભા
અલે શું કરવા આયા?
કોઈ નહીં, આ પાણી પીવા આવ્યા હતા.
આ પાણી પીવા આયા હતા તે જોતા હતા બધું.
ના ના, હારું હારું, બેહો બેહો
હવે બેહવાનો ટાઈમ નહીં, જઈએ.
બેહવાનો ટાઈમ નહીં હવે, જઈએ ને ઘરે.
બેહો બેહો ખરી, પણ નહીં મોડું થાય.
બેહન કાઢવા બેહન આજે
ના પુડો હજુ જઈને ખાવાનું.
ના બેહો બેહો.
શું ચા બા પીછો કે
ના ના, હા ને લાવો ને તારે મેલે હોય તો.
ના? આ તો હોય દાડી આયા હતા તે કહું હમણાં મેલેલો હતો, ઘરના લઈને આયા હતા હમણાં, તો કહું લાવો તાણે હવે પડે જ છે.
લાવ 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 લાવ.
હા તો હેડો પી લઈએ તમે, પછી જઈએ ઘરે ખાવાનું હજુ તો.
વળી હાલ જ મેલ્યો તો વળી.
આ તારી બાજુ વાગે નહીં જોજો.
પકડો રાખી બીતા.
લે લાલભા, લે અનભા, તમારે પીવો?
હું તો પીધો બુડો.
થોડો ચાલજો, જઈને ખાવાનું બાકી હજુ તો. બસ લ્યો.
બસ બસ બસ.
શું હું વાવેતરમાં?
વાવેતરમાં એડા પાબા આવી ગયા ને ફૂટવાલ હે નહીં સારું.
બરોબર.
મશીન લાઈન મેલ્યું કેનાલે.
હા, હમણાં પેલા છોકરા આવશે જ લઈ જાય બેડ બેડ.
ફૂટબોલ ફૂટબોલ જબર પડે.
શું ચાલે બીજું વાવેતર? તમારે તો લીલી વાડી છે.
હો, આ પાણી ચાલુ વળી રેન્ડમ કયો ને. લાલબા ચા બા પીવો તો જ હું ઝાટકા મશીન મેલીને આવું.
એ હા જતા. એટલે કાળુબા ફૂટબોલ નું કહેતા હતા, ફૂટબોલ તો પડે હોય કે. એટલે કાળુબા એડામાં આવવાનું તો ભલી વાર નહીં, અને પાણી પાવા આવી ગયા હોય. મશીન બશીન મેલ્યું નહીં?
મશીન તો મેલ્યું આપડે કેનાલ ઉપર, પણ ફૂટવાલ લાવવાનો હોય ને પૈસા હે નહીં. ટોટલ લાવવાના, ટોટિયા પૂંડિયા ખાઈ ગયા.
થોડોક ઓફ કરો ને, એડા તો કેવા બગડે હે, જબરજસ્ત થાય. ઈયળો ને બિયળો જબરું પડી, દવા લાવવી પડશે, જબર કરી છે. એ પૂછું કાળુબા,
હા લાલભા,
ફૂટબોલ નું કહેતા હતા તમે, જો ફૂટબોલ તો હવે પડ્યો હોય.
લે ઉભો લાલભા, ફૂટવાલ તો પડ્યો.
વનુભાને પૂછ્યું આપણે ફૂટબોલ નું?
મનુભા તો પણ માથા ભારે, કોઈ નહીં હાલતા ગામમાં, કોઈ કશી વસ્તુ જ નહીં હાલતા.
એવું હોય, લડો તાણ આપણે ઘરે જઈએ, એ આવશે વનુભા.
હા રડો તો આપણે જઈએ કરે.
લેવડો.
એટલે લાલબા જવું હે?
હા વનુભા, અમે જઈએ તાન, તમે ઝાટકા મશીન મિલતા હો.
હું તો બુડો ભૂંડળો બહુ ત્રાસ છે, એટલે એમ કહું ઝાટકા મશીન વેલા હાર મેલી આવું ને.
થોડો જબરજસ્ત મારા ખેતરમાં કેવું કર્યું તમે જુઓ ખરી.
બુડો આખા ચાહે ચાહ ખોદી નાખ્યા. હું આવું મેલીને તાણે અને
હા લ્યો હડો તાન અમે જઈએ.
હા રડો તમે મેલતા અમે જઈએ.
બેઠા હોય તો આપણો હંગાત ભંગાત થયો જ વળી.
ના ના અમે જઈએ, તમે આવો
ના ના, અમે જઈએ ફૂડામાં મોડું થાય.
એ હાર.
શાંતિ.
કાળુભા વનુભા તો જબરું કર્યું નહીં મારે, જો લીલી વાડી.
મનુભાન તો જબરું હલે. લ્યો આ ચોપો વાંખી દે ને પા બૂમ પાડશે.
લ્યો
મારો ચોપો વાંખી દઉં.
રાખી દો ભાઈ.
મારો લાલભા ચોપો આડો કરતો ને વનભા બૂમ પાડશે પા.
હા કરી દો. કાળુભાઈ યાર, વનુભાન ફૂટબોલની વાત કરી હોય તો
લે લાલ
થોડો માર ખેતર કેવું હુકાય હે
લે લાલભા એ ના હાલે, આખા ગામમાં કોઈ વસ્તુ નહીં હાલતા, મને ખબર. અમે એક દાડો માગી હતી ને તે ચોખ્ખી તો ના શર્મા મોટા ઉપર ના પાડી દે.
એવું હે.
હોય
કાળુભાઈ કાંડ કરશું,
હું
ઉઠાઈ લેવું
ઉઠાવો, રાતે આવીએ તા.
જોઈએ. હાડો ઘરે જઈને વિચારીએ, પ્લાનિંગ કરીને આવીએ, બરોબર?
હવે રાતે આવીએ ને ફૂટવાલ લઈ જઈએ.
એ હા હાડો. લીલી રે વાડી મેલી પેલા કાળુભાન ફોન કરવો પડશે હવે. રિંગ જાય હારું, કાળુભા ફોન નહીં પડતા. શું કરું? એકવાર ટ્રાય કરવા દે. નહીં પડતા, હોઈ ગયા લાગે કાળુભા. ઘરે જવું પડશે એમના. નહીં નહીં પડે. કાળુભા વખો લાયા. કાળુભા કાઠી કરે, હોઈ ગયા લાગે નક્કી. અમનું કાળુભા તો રોજનું રહ્યું આ બધું. શું કરવાનું હોય, કંટાળે કાળુભા. કાળુભા દરવાજો ખુલ્લો હે.
અલે
દરવાજો યાર. અલે આ કાળુભા ઊંઘ્યા હો તમે? કાળુભા, એ કાળુભા, લા ઉભા થો કી. કાળુભા, લા ઉભા થો કી. કાળુભા
અલે લાલપા ચમ અડધી રાતે આ બાજુ?
શું અડધી રાત? તમને ખબર નહીં? આપણે આપણે ફૂ યાતના કોણમાં આપણે જવાનું નહીં, આપણે જવાનું નહીં પેલા
હા હા વો નહીં લે પેલું ફૂટું ઓ ફૂટબોલ લે.
બપોરની વાત થયેલી આપણે. લડો, તૈયાર થઈ જાઓ.
મારે તમે શેટર પહેર લો.
હા પહેલે જલ્દી. અને તાપ તો જબર પડે કાળુભા, કોઈ નહીં જાગતું હોય તાર તો.
હમ
જઈએ,
હા, તમે શેટર પહેર લો હો.
લડો જલ્દી, લો લો લો. અને દરવાજાનો તો પૂડો તમારે રોજનું થયું, હવે તો નવો નખાવો.
આ દરવાજો સારું બદલાવ હોય પણ પૈસાનો મેળ આવતો નહીં.
કમ્પ્લેટ રાખી દેજો, કોઈને ખબર ના પડે એ રીતનું. લડો જલ્દી આપણે જઈએ.
એટલે લાલપા તમે તો એક તો ઠંડી જબરી પડે ને જબરા લઈને આયા કહું તા.
થોડો તણ હવે જવું તો પડશે જ ને, તાણ શું કરશું?
જવું તો પડશે પણ હારું ટાઢે જબરી પડે. પેલા વનપા વનપા ના હોય તાણે ને.
જોઈ લઈએ બરાબર.
લાલપા દરવાજો તો વાસેલો અંદર.
કોક ઊંઝું હોય એવું લાગે.
હા,
વનપા જશે એ હોય, ચેક કરતો.
તમે ના આવો તો તમે ના આવો મને ટેકો કરો ને, હું અંદરથી દરવાજો ખોલી ના આવે.
હાલ લે હળો થોડો જલ્દી. બહુ ખખડાવશો નહીં.
પેલા લાલપા બોલતા નહીં હો, અંદર વનપા ઊંઘ્યા. હારું હું દરવાજો ખોલું.
લાલભા બોલતા નહીં હું અંદર વનભા ઊંઘ્યા.
હા હા, તમે અવાજ ના કરશો. હું શું કહું,
હા
પગ દબાઈને હટજો, ખબર ના પડે.
હારું વાંધો નહીં, તમે હળવા હળવા હેડજો ને, બખાડો કરતા નહીં.
એ વનુભા તો જુઓ કેવા ઊંઘ્યા હે. બધા ધોકો લાકડી લઈને ઊંઘ્યા, કવાસ લઈને ઊંઘ્યા. જાગી જાય તો ખાડો ખોદીને ખાલ દે તો.
વનભા તો લ લહાયા ને જ્યાં ઢાઢના આવી અમે વધના.
લેવડો તમે એમના ઊંઘવા દે, આપણે આપણું કામ કરીને જતા રહીએ. તો સબૂત ના છોડતા હો કાળુભા. લેવડો જલ્દી, વનુભા નહીં જાગે.
લાલભા લાલભા
હા,
ટૂટો પડે હેડો, તને ટોટો લઈ લઈ યાર.
અહીં હેડો, પેલા મિલતા આવીએ બહાર. કાળુભા તમે ઓય ભારો, હું હાલ જ આવું. લેવડો કાળુભા.
હેડો તા
અલા ઈ બચ્ચા દહો.
તાણ
અલ્યા પૂડો ઘર બાજુ જાતું હશે, ચોક પાડશે તો હમણાં ઇજ્જત ના ધજાગરા થાય.
તો ચકન જવું તાણ
લેવડો ક્ષેત્ર મેલતા આવીએ આપણે.
હેડો તા. અલ્પા તમે તો અડધી રાતે ઢાઢના જબરા ઉઠાયા હતા.
એટલે ઠરા તો ઠર્યા પણ કોમ થઈ ગયું એનું હું.
લાલભા,
જબરી કરી.
એટલે ચેતુભા છે હોમાં થક્યા. બોલો ને ચેતુભા.
આ કાળો બન બે જણા અડધી રાતે જો ઉપડ્યા તમે?
એટલે કહું કેનલ ચાલુ હતી તો કહું પાણી પાઈ દઈએ તાર, અને અમારે સવારમાં બહાર જવાનું એટલે.
મારે પાણી પી રહ્યું તો હવે ઘરે હેડ્યો તાણ.
હા તો તમે જો, અમે સવારમાં આવશું પાઈને.
એ હા.
હા લેવડો લેવડો કાળુભા. કાળુભા કોઈને ખબર ના પડે.
હાલ અલ્પા
હા બોલો,
આપડે એડમ મેલ દી તમારા ફૂટબોલ ને એવું ને હવારમાં વહેલા ચાલુ કરશે મશીન ના હોય
વાત તો સાચી. હળો હળો,
તો इसलिए આટલો મેલ દે ના હોય તો તમે.
ઓય મેલ દો કાળુભા, ઓય જ મેલ દો, આ જગ્યાએ સારી છે, તે પાડે એવું નહીં.
હા હવારમાં આવશું આપણે વહેલા ચાલુ કરશું મશીન ના હોય તો. અત્યારે જે કરે હવે જઈને ઊંઘી જઈએ
અને અત્યારે તો હે ને ઓમે ઘટાય નહીં, કેમ કે વાય વાય વાત જાય ને તો ખબર તો પડી જ જાય.
તો આપણે હવારમાં આવશું ને હવારમાં ચાલુ કરશું. અત્યારે જે કરે.
લડો અત્યારે હુઈ જઈએ જઈને.
કેટલા વાગ્યા? એટલે પાંચ વાગે તો કરે તો છ વાગી ગયા. દાંતણ બાતણ કરીને ફૂટબોલ મિલી આવું. એટલે ફૂટબોલ જઈ ગયો, ફૂટબોલ ક્યાંક લઈ ગયા શું મારે છે? એટલે આ ટોટો દેખાતો નહીં. હવે ટોપો ખુલ્લો પડ્યો, ચેક લઈ ગયા લાગે. પણ ખબર નહીં આ વનુ મારો ફૂટબોલ એને લીધો હોય. ચપાટા મારે ને ભૂકા કાઢ નાખો હાલ જ. એને હજુ ખબર નહીં કે વનુભાનો ફૂટબોલ લીધો હોય.
મારા બબલુ વગર ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.